હે જો અહીંયા હે ને અરેઠ આવ્યા, અરેઠ આજે અરેઠ. અને વાહન જો આ જીએસબી ભર્યું, જો તમને દેખાડું. જો હાલો, જો મસ્ત મજાના ચા પાણી પી લીધા ને હવે નાંગરી મૂકી, બોટલ ભરી લીધી ફૂલે ફૂલો જોરદાર. હવે નાંગરી મૂકી. એક ગાડીવાળો ભાઈબંધ આવી ગયો તો વળી ચા પીને હજી ગાડીમાં ચડ્યો તો ભાઈબંધ આવ્યો એટલે એ પાછા વળી પાછો ચા પીવડાવ્યો. બે ચા પીધી 1000 જડે તો ચાર ચાર ચા જડે, ના જડે. જોઈ લ્યો આ એક્સિડન્ટ કેમ છે. હાલો જો મસ્ત મજાની અહીંયા ખાલી કરી લીધી, ખાલી કરીને કાંટા ઉપર ચડાવી દીધી. હે જો અહીંયા હે ને અરેઠ આવ્યા, અરેઠ આજે અરેઠ. અને વાહન જો આ જીએસબી ભર્યું, જો તમને દેખાડું. જો આ હે ને કાંકરાવાળું એવું ભર્યું જીએસબી. અને આવું બધું છે. અને વાગી ગયા કેટલા ખબર છે? 5:15. 5:15 એટલે કે સાંજના હો, સવારના નહીં ભાઈ, કારણ કે સવારના પોરમાં થાય એટલે વેરો ના હોય એટલે વ્લોગ સ્ટાર્ટ કરી ના શકે. અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરવો હતો એટલે કે ગાડી આવી ગઈ ધડબડાટીમાં, એટલે પછી ગાય નીકળી ગયા. અરેઠ આવ્યો ભરવા માટે. તો ચાલો હવે વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, પણ વધારે વાતો આગળ આગળ કરતા રહીશું, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મજામાં રહેજો. ઘણા દિવસો એટલે ઘણા દિવસો થઈ ગયા છે આ વખતે તો બહુ આસુડો થઈ ગયો છે ભાઈ વિડીયો બનાવવામાં, અને કારણ કે વેરું નથી એમ, ક્યાંય ટાઈમ નથી મળતો, ક્યાંય એમ ભેજામારી બહુ હોય અને મગજ કામ ના કરે. ભેજામારી હોય ને એટલે મગજ કામ ના કરે, બરાબર? તો આવું બધું થાય છે. બાકી તો તમે નવા આવ્યા હો તો ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર ને? અને બેલ આઇકનવાળું બટન આવે ને એ હોલ ઉપર દબાવતા જજો, એટલે આપણે વ્લોગ જ્યારે આવે ને ત્યારે તમને નોટિફિકેશન મળતી રહે. કારણ કે તમે બેલ આઇકનવાળું બટન તમે હોલ ઉપર ના દબાવો ને ઘંટડીવાળું, એટલે આપણા વિડીયોનું એક તો કંઈ ઠેકાણું હોય નહીં ભાઈ, બરાબર? 10 દી આવે ને 15 દી આવે, એટલે જો કે તમને મજા આવતી હોય અને તમને વિડીયો જોવા ગમતા હોય તો એ હોલ ઉપર કરતા જાઓ, એટલે તમને છે ને નોટિફિકેશન મળી જાય ગમે ત્યારે આવે ને ત્યારે. હાલો જો નીકળી ગયા ફાઇનલી આપણે મસ્ત મજાના. 5-10 મિનિટ ઊભું રહેવું પડ્યું. 5:30 વાગવા આવ્યા છે. આ બાજુ ખાણ જો, ખાણમાં પાણી ભર્યું. હા ખાણ કહેવાય, હા હોનાની ખાણ.
ખાણો ખાણો હોય, ખાણો પથ્થર કાઢે. હાલો મસ્ત મજાનો જો અરેઠ ગામ કહેવાય, અરેઠ ગામ તમે તો જોયું નહીં હોય અરેઠ, હે ને? તો હું દેખાડી દઉં અરેઠ, મસ્ત મજાનું અરેઠ ગામ. આમાં સૂર્યદેવનો પ્રકાશ આવે છે ને, કાચ ખરાબ છે. હા, જો અરેઠ ગામનો બોર્ડ છે, દેખાણો? અરે અરેઠ અરેઠ, આવું કંઈક અરેઠ ગામ છે, જોરદાર. અરે વાહ, હું વાત ભાઈ ભાઈ ભાઈ. આગળ જ ચેકપોસ્ટ છે ખનીજનું, ત્યાં ચેક કરાવી અને નીકળી જાય, બરાબર. હાલ આપણે પૂગી ગયા છે કામરેજ. રસ્તામાં ભાઈ ગયા ટુકડા બનાવવાના હતા, એક બે સીન લીધા પણ મજા ના આવી. સૂર્યદેવ સામા આવતા હતા એટલે મજા ના આવી. આપણે આવી ગયા છે વિજય પેટ્રોલ પંપ. હવે જાય ડાયરેક્ટ કામરેજ ખાલી કરવા. ડાયમંડ નગર, ડાયમંડ નગર, હાલો ડાયમંડ નગર ખાલી કરતા આવી. અહીંયા આપણે પૂગી ગયા છીએ ખાલી કરવાના ઠેકાણે. આમાં ક્યાંક શેઠે લોકો ખાલી કરાવશે, આવશે એટલે આપણે અહીંયા ઊભા રહીએ ને શેઠે આવી ગયા. હાલો, હા જો હાલો, જો મસ્ત મજાના પાછા પડ્યા જાય ભરવા, પાછા વળી અરેઠ જ જવાનું, બીજો ફેરો અરેઠ, બરાબર. હાલો ધમધમાવી નાખીએ. જો અહીંયા હે ને આવી ગોલાયું ને બહુ આવે ને, બહુ ધ્યાન રાખવું પડે. આગળ કાંઈ ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે બહુ દેખાશે નહીં ને, ગાડીની હેડલાઇટ ચાલુ કરાય નહીં આ રસ્તામાં. ઝીણા વાહન બહુ ટ્રાફિક હોય એમાં, વાહન ચાલુ જ હોય એમાં, બરાબર ને? એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે. તો ચાલો મળશું આગળ કન્ટિન્યુ. વધારે આ બાજુ વાતું કરવામાં છે ને ફ્લેશ લાઇટ આંખોમાં આવે એટલે બહુ દેખાશે નહીં આગળ, બરાબર ને? તો ચાલો કન્ટિન્યુ આગળ મળીએ. હાલો મિત્રો, ફાઇનલી આપણે ગાડી પાછી બીજો ફેરો ખાલી કરીને આવી ગયા છીએ વિજય રેસ્ટોરન્ટ કોસંબાવાળી. હો, અને મસ્ત મજાના બીજો ફેરો ખાલી કરી અને આવી ગયા છીએ હવે. અને હવે જવાનું છે આપણે રેતી ભરવા માટે, ક્યાં? નારેશ્વર સ્ટોકમાં છે. જે ઓલા ઢગલા તમને દેખાતા ને આટલી સુધી અમે એ ઢગલા મારી ભરવાની છે. તો અહીંથી મેં કીધું મારે આ જગ થઈ ગયો છે ખાલી અને પાણીનો ભરી લઉં મસ્ત મજાનો. વાગી કેટલા ગયા? 12.
12 વાગી ગયા ભાઈ, 12. અહીંથી જો ભરી લઈ ગાડી અહીંયા પાર્કિંગમાં રાખી અને અહીંયા પાણીનું બોટલ બોટલ ભરી લઈ, મસ્ત મજાનું ઠંડુ બોર જેવું. જો વિજય પ્લસ હોટલ છે ને, પછી એક ચા પાણીનો પેક મારી લેવું ને પછી ભાગશું અહીંથી. હો હાલો, જો મસ્ત મજાના ચા પાણી પી લીધા ને હવે નાંગરી મૂકી, બોટલ ભરી લીધી ફૂલે ફૂલો જોરદાર. હવે નાંગરી મૂકી. એક ગાડીવાળો ભાઈબંધ આવી ગયો તો વળી ચા પીને હજી ગાડીમાં ચડ્યો તો ભાઈબંધ આવ્યો, એટલે એ પાછા વળી પાછો ચા પીવડાવ્યો. બે ચા પીધી 1000. જડે તો ચાર ચાર ચા જડે, ના જડે તો એકેય ના જડે. હાલો બન્યા રહેજો વિડીયોમાં. જો ઓલો ભાઈ નીકળો મસ્ત મજાનો છે. મહારાજ મહારાજ જો જો, હા હા હા, વાહ જમકડીયો ભાઈ. 90 36 હાલા. હાલો જો ગાડી ભરાવા માંડી છે. ત્યાં સ્ટોકના ઢગલા છે, સ્ટોક છે સ્ટોક. અને અહીંયા ચારવાનો પણ પ્લાન છે મસ્ત મજાને. અહીંયા ભરાય છે, અત્યારે ભરાઈ ગયા છે ને. વાગી કેટલા ગયા? 2:10 બરાબર ને? તારીખ થઈ ગઈ છે, 7 તારીખ થઈ ગઈ. હાલો મસ્ત મજાના ભરી અને લાંગરી દેવું પાછા વળી વલસાડ. હા મસ્ત મજાના ભરીને જઈએ, પલસાણા પાર કરી લીધું ને રેસમાં પૂગવા આવ્યા છીએ જોરદાર. અને હવાર થઈ ગયો બાય બાય, કઈ ઘટે એમ નથી. દી નથી વહી ગયો, 5:45 વાગ્યા છે. ઘડિયાળમાં નહીં દેખાય, લાઇટ ચાલુ નથી ને. ચાલો કઈ નહીં, 5:45 વાગ્યા છે, 5:45. મેં કીધું સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ કહી દે કા. તો સવાર સવારમાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? હા, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. પહેલાં તો ગુડ મોર્નિંગ. અમારું તો ગુડ મોર્નિંગ કે ગુડ નાઇટ કાંઈ થયું નથી. અરે કે અમે તો કન્ટિન્યુ છીએ.
ગાડી ભરીને નીકળો ત્યાંથી એમના એક ફેરે ચા પાણી પીધા હતા, બાકી કન્ટિન્યુ, બરાબર ને. અત્યારે વાગી ગયા છે 5:45 ને ભાઈ ફૂકવા આવ્યા છે રેસ્ટમાં. રેસ્ટમાં ક્યાં આવ્યું ખબર છે? પલસાણા વટીન અને નવસારી પહેલાં. તો ચાલો બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જોઈ લ્યો આ એક્સિડન્ટ કેમ છે, અહીંયા ઊભી હશે, કોકે ઠોકી દીધી અને અહીંયા ઊભી રાખવામાં આ વાંધો. આપણે જો અહીંયા ઊભી છે, હાલો ભાગી કાંઈ કા નકર વળી આપણે કોક ઠોકી દે વાહે. હવે અહીંયા કોઈ દી બ્રેક નહીં કરવાની ભાઈ. અહીંયા બીજું એક્સિડન્ટ છે, વાં એક દી ટેન્કરવાળો મોટો ગયો હતો, આજે આ ગયો, આવું હોય છે. જો આ રીતે કઈ વયા જાય ને વાર ના લાગે. ભાઈ ડ્રાઈવરને તો હવે શું થયું હોય ભગવાન જાણે. ખેટલા બાપાએ ઊભી હતી ગાડી અને આ રીતે સાઈડમાં ઊભી હશે, આ આવીને કોકે ઠોકી, પોતે બીજામાં ઠોક્યો ને પછી ગયો ડાયરેક્ટ ફૂટપારી. ઓલી વચ્ચે જો આ ગટરની લાઈન નાખી ને એમાં મેન તો આ ગટરની લાઈન એવી નડે. ઓ ગજબ, એક બાજુ ફાયદો છે ને એક બાજુ ગેરફાયદો છે એવું. એટલે જો કે બધી વસ્તુમાં એવું તો થાય જ, કારણ કે અમુકમાં ગેરફાયદો થતો હોય, અમુકમાં ફાયદો થતો હોય, એવું તો થાય જ. બધી વસ્તુમાં ફાયદો ના એ એક નક્કી કરી લેવું, બરાબર ને? ક્યાંક ક્યાંક ગેરફાયદો હોય જ. આ ત્રણ પટ્ટા એ રોડના તોય નાના પડે છે, શું કામ? ફાયદો એ છે અને ગેરફાયદો એ બે છે આમાં, બરાબર ને? આવું છે. આમાં એ ગટરની લાઈન નાખી છે, કારણ કે પેલી બાજુથી કોઈ નાના મોટા વાહન ટપીને આ બાજુ ના આવી શકે, વચ્ચે ક્યાંય એ કામ કરે, એ ફાયદો છે. આમ પાછો ગેરફાયદો છે કે અહીંથી કોઈ વાહન વાળો પાર્કિંગ કરવા જાય ને એટલે ડાયરેક્ટ જ એમાં કરી જાય છે, એટલે વાંધો એ આવે છે કે ક્યાંય હોટલમાં ટપાડવા જાય તો એમાં કરી જાય. એટલે રાખે બીજું શું ફાયદા ને ગેરફાયદા થતા હોય. હાલો જો મસ્ત મજાની અહીંયા ખાલી કરી લીધી, ખાલી કરીને કાંટા ઉપર ચડાવી દીધી પાછી.
બરાબર ને? ચાલો જો અહીંયા ખાલી કરી દીધું, હાઈવે ઉપર જ, હાઈવેની બાજુમાં મસ્ત મજાનું. હવે મસાલો ખાઈ લઈએ. હાલો જો કપચી ભરવા પૂગી આવ્યા છે મસ્ત મજાના શિવશક્તિ કોરીમાં ને એ ભરાઈ ગયો. એક વાંથી લોડે નાખી છે ને બે અહીંથી 25 mmના ને એક 20 mmનો. ઓકે, તો ચાલો મસ્ત મજાના ભરી લઈને પછી નીકળી જાય ફટાફટ. હવે નીંદર આવે છે જોરદાર, કારણ કે આજે છે ને ત્રણ ફેરા નાખી દીધા છે. બે લોકલ કપચીના, આમ તો ગણી તો ચાર, બે કપચીના ને લોકલ માર્યા, એક રેતીનો આખો માર્યો ને પાછો અહીંથી કપચી ભરીને જવાનું, ટોટલ ચાર ફેરા થયા. બરાબર. આમ આપણે કાયમના રૂટિન પ્રમાણે એક એટલે એ ત્રણ ફેરા ગણાય, તો આપણે ત્રણ ફેરા તો પાક્કા ગણાય જ છે. બરાબર. તો ચાલો આજે ધમાકેદાર ઘરે જઈને એન્ડ કરશું. બાકી તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો દોસ્તો. ચાલો હાલો દોસ્તો, પહોંચી ગયા આપણે ઘરે ફાઇનલી. ઢોલા ખાતા ખાતા, ડોલા ખાતા ખાતા આરામ આરામ આવી ગયા. ઘરે આવ્યા ને તો જો મારે બંસીબેન આવા ભૂંગળા તળે, ભૂંગળા જો.
હવે નહીં દઉં. ના ના, હવે નથી દેવું, હવે નથી દેવું. લઈ ગયા. નીચે પાડ્યું. ઓ, હવે માજે થોડા કચ્ચા હોય મારે.
હવે પૂરું, હવે બસ. તો હાલો આ વિડીયોને હવે એન્ડ કરી નાખીએ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાય બન્યા રહેજો. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય, બેલ આઇકનનું બટન ઓલ ઉપર કરવાનું ન ભૂલાય અને મજા આવે એવી કોમેન્ટ કરતા જજો. બાકી.